નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. રાજ્ય સરકારે વૃદ્ધ નાગરિકો માટે માસિક પેન્શનમાં રૂપિયા 500નો વધારો જાહેર કર્યો. અમદાવાદમાં આજથી બિઝનેસ લીડર ફોરમ શરૂ થયું. ઉદ્યોગો અને સ્ટાર્ટઅપને નવા નિયંત્રણ પર ચર્ચા શરૂ થશે. કેન્દ્ર IT મંત્રાલયે ઓનલાઈન ફ્રોડથી બચવા નવા નિયમો લાગુ કર્યા. પબ્લિક એવરનેસ ડ્રાઈવ શરૂ. ઉત્તર ભારતમાં હિમવર્ષાની શરૂઆત થવાની સંભાવના. પર્યટકોનો સાવચેતી રાખવાની અપીલ. કેન્દ્ર વિત્ત મંત્રાલયે નાના વ્યવસાયો માટે સરળ જીએસટી રિફાઇનરી પ્રક્રિયા લાગુ કરી. કેન્દ્ર સરકાર દ્વારા એઆઈ અને ટેકનોલોજી નવતર માટે રૂપિયા 1 લાખ કરોડનો નવો ઇન્વેસ્ટમેન્ટ ફંડ જાહેર કરાયો. વિશ્વ બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ સ્થિર રહ્યા. ભારતને આ સ્થિરતાથી લાભ મળવાનો અનુમાન. પંચાયત વિભાગ દ્વારા નવા ગામ વિકાસ પ્રકલ્પ મંજૂર થયા. પાણી પુરવઠા અને રસ્તા સુવિધાઓ પર ખાસ જોર. ગુજરાત વિધાનસભાનું શિયાળુ અધિવેશન 20 નવેમ્બરથી શરૂ થશે. કેટલાક મહત્વના બિલ ચર્ચા માટે રખાયા. સુરતમાં નવી ઇલેક્ટ્રોનિક બસ સેવા શરૂ થઈ. આ સેવા દ્વારા પ્રદૂષણ ઘટવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. અમદાવાદમાં આજથી 5 દિવસનો લોક સાંસ્કૃતિક મહોત્સવ શરૂ થયો. દેશ વિદેશના કલા પ્રેમીઓ ભાગ લઈ રહ્યા. રાજ્યમાં સ્માર્ટ ઇરિગેશન સિસ્ટમ ટ્રાયલ શરૂ થયા. ખેડૂતોને ઓછા પાણી વપરાશથી ઉચ્ચ ઉત્પાદન મળે તેવી શક્યતાઓ. આજના વેપાર દિવસે સેન્સેક્સ 160 અંક વધ્યો અને નિફ્ટી 22,000ની પાર બંધ રહ્યો. કેન્દ્ર રક્ષા મંત્રાલયે ડ્રોન નિર્માણ નીતિ મંજૂર કરી. દેશી ડિફેન્સ ઇન્ડસ્ટ્રીને મજબૂત બનાવવાનો ઉદ્દેશ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણ સફાઈ અભિયાન શરૂ કરાયું. નાગરિકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અપીલ કરાઈ. અમદાવાદમાં મહત્વના રસ્તાઓ પર નવી સિગ્નલ વ્યવસ્થા શરૂ કરાઈ, જેથી ટ્રાફિક ભીડમાં રાહત મળવાની આશા. રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી અભિયાન આજથી શરૂ થયું. ખેડૂતો તેમના ઉત્પાદનો મંડળીઓમાં વેચી શકશે. અમદાવાદ અને સુરતમાં આ અઠવાડિયે રોજગાર મેળાનું આયોજન થશે. ખાનગી કંપનીઓ દ્વારા યુવાનોને રોજગાર તકો મળશે. ખંભાત જિલ્લામાં નવો સૌર ઉર્જા પાર્ક મંજૂર થયો. આ પ્રોજેક્ટ દ્વારા 300 મેગાવોટ વીજળી ઉત્પાદન થશે.
આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં આંશિક વાદળછાયું હવામાન રહેશે. સાંજ બાદ હળવી ઠંડી વધવાની સંભાવના. ગુજરાત આરોગ્ય વિભાગ દ્વારા રાજ્યભરમાં મફત હેલ્થ ચેકઅપ કેમ્પ આયોજિત થયા. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોના લોકોને લાભ મળશે. કેન્દ્ર સરકારે ડિજિટલ લર્નિંગ india યોજનાની શરૂઆત કરી. સરકારી શાળાઓમાં સ્માર્ટ ક્લાસ અને ઇન્ટરનેટ સુવિધા વધારશે. એર્નાકુલમથી બેંગલુરુ વચ્ચે નવી વંદે ભારત ટ્રેનનો પ્રારંભ થયો. આ રૂટ દક્ષિણ ભારતમાં પહેલી સેમી હાઈ સ્પીડ સેવા બનશે. ગુજરાત સરકારે ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડ માટેનું કૃષિ પેકેજ જાહેર કર્યું. કમોસમી વરસાદથી નુકસાન થયેલા પાક માટે સીધા સહાય ખેડૂતોના ખાતામાં જમા થશે.